મિત્રો, જમવાનું બનાવીએ છે હવે. ભીંડોની શાક ને ભાત બનાવીએ છે. આ ભીંડા, હે, આ ભીંડાની શાક ને ભીંડાની શાક ને ભાત બનાવ્યું છે આજે. રોટલા નહીં બનાવતા અને રોટલી નહીં બનાવતા, કારણ કે આ મારે કોમ કરતો મોડું ને એમ તેમ બનાવતો હતો, મેં પછી મોડું થઈ ગયું. મેં કીધું આજે ભાત જ બનાવને હોજે. અને દહીં લાવ્યો છું દુકાનેથી અને લસણવાળી ચટણી વાટી દઈશું એટલે થઈ જશે. દહીં આપણે હોશે, દૂધ થાય છે પણ આપણે દહીં નહીં થતું ને અમારે. ફ્રીજ એવું હોય તો થાય, પણ એવું નહીં ને. એટલે અમને ગરમી દાડો એટલે પછી શિયાળામાં પાછું અસલ થાય અમારે દહીં. એક દાડો દૂધ નહીં ભરવાનું એટલે તો દહીં થઈ જાય અમારે એવું. પણ અમને ટોપ જબર પડે ને ગરમી એટલે નહીં થવું બરાબર, એટલે દુકાનેથી લઈ આવીએ એક ડબ્બું. કોઈક દાડો ખાવાની ઈચ્છા થાય તો ખાઈ લઈએ. હવે આ ભીંડોની શાક ને ભાત બનાવીએ. ભીંડા અહીંયા આપણે જોડે અમને લાગે છે, અમારી બાજુના ખેતરવાળા ભીંડા કરેલા છે તે આલી ગયા. એ તો એવું હોમ હાટું ચાલે તમારે. અમારે કશુંક લાગે તો અમે હોલીએ અને એમને લાગે તો અમને હાલે એવું. એ તો શાકભાજી ચાલે છે. આપણે હું શાકભાજી લાગવાનું ચાલુ થઈ ગયેલું છે, પણ ભીંડા જો આપણે ઓછા લાગે છે. ચોરીઓ ને એવું બધું ચાલુ થયું છે, થોડું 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 ચાલુ થયું છે. હવે અઠવાડિયા દસ દાડા લાગે પડી જશે, પછી વધારે લાગશે. હા, અને આજે અમે સવારકું રોધેલું રોટલો ને શાક બનાવ્યું સવારે, તે ખાઈ લો પછી નહીં રોધ્યું નહીં, બપોરે હો નહીં. તેને વાગે ચા મેલી દીધી, ઉકાળો પીને પછી પાછું મોડું કરવા બાજુના અને લાકડો કાપીને એમ તેમ જેમ તેમ કરીને મોડું બનાવ્યું. હા, તો ચાલો મિત્રો, હવે શાક ચડી જાય એટલે ખાઈ લઈએ અમે. અમે તે હુરી લસણવાળી ચટણી વાટી દઉં. લહણ લાવી, લહણ ફોલ દઉં મેં. અને દુકાનેથી સામાન લઈ આવ્યો ખરા, બધું જે લાવવાનું હતું બધું લઈ આવ્યો. તેલ, ચા, ખોંડ બધું લઈ આવ્યો છું. કાલે દિહાવો છે એમ તે અડદના ઢેબરા બનાવવાનું નક્કી કરીએ છીએ. અડદના ઢેબરા બનાવશું એટલે દાળ હોલી આવ્યો છે, એટલે અમને સાફ કરીને અમને બોર દેવાની, એટલે સવારે પછી દાળ વાટી દઈશું, સવારે વાટી દઈશું. હોજે બનાવવાનું હોય તો કાલે સવારે બોરશું. કાલે હોજે બનાવવાનું હોય, સવારે બનાવવાનું હોય તો અમનેથી બોર દઈશું દાળ. એટલે કાલે દિહાવો છે એટલે પછી શ્રાવણ મહિનો બેસી જશે પાછો. પરમ દિવસથી શ્રાવણ, દશામાનું ને એવું બધું આવે છે પાછું. તો ઢેબરા વેબરા બનાવીને ખાઈ લઈએ. ચાલો મિત્રો, હવે જરીક રંધાઈ જાય એટલે ખાઈ લઈએ અમે. મિત્રો ચાલો, મિત્રો જમવા ચાલો. ખીચડીનું શાક બનાવ્યું ને દહીં. આ દહીં જુઓ, દહીંના બે ડબ્બા લઈ આવ્યો, કારણ કે કઢી બનાવવાનું નક્કી કરતો હતો પણ ભીંડા છે એટલે કે નહીં મજા આવે છે, તો દહીં ભીંડા જ કરી દઈએ એમ કરીને. આ રોટલો હું તો હવાનો તે રોટલો ખાય છે સવારનો અને ખીચડીનું શાક એ જ ને થા ખાઈ લઈએ હવે. અને વહરા ચાલુ થઈ ગયો છે, હરોડા આવે છે, જર એમ કરીને નાખી જાય પછી પાછું જ આવે.
ઝાપટો ચાલ્યા કરે છે. શ્રાવણ મહિનાનો હોય એમ વળી, પણ તે શ્રાવણ મહિનો બેસી ગયો કહેવાય ને ગમે એવું પણ, એટલે એવું ઝાપટો ચાલ્યા કરે છે. હવે અમે ખાઈ લઈએ, પછી સવારે તો હું ને ચાવા મૂકીને ગુડ મોર્નિંગ કરશું. અને જમવું હોય તો ચાલો ખીચડીનું શાક ખાવા માટે. આ લસણની ચટણી હો વાટેલી છે જો એ. તો દાળ ભાત બનાવીએ છીએ. ભાત બની ગયો, દાળ વઘારવાનું છે. હા જો રોટલી પર બનાવીએ છીએ. દાળ હો થઈ ગઈ છે, વઘારવાની છે. વઘારી દઈએ, ખાઈને પછી જવા કરીએ ખેતર. આજે ચાર હો કાપવાની કાલની રીજિંગ છે. કાલે મોડું કરતેલો અને એમ કરતેલો, વહરા દાવા કરતેલો, ચાર હો કાપી નહીં. એટલે આજે વહેલો ખેતર નાખી જવા કરીએ છીએ, નાસ્તો બાસ્તો કરીને. આ શાક મેલું છે બટાકાનું, તુલામને નિહાર લીધવા, એમને રોટલીનું શાક બનાવી આલીએ, એટલે અહીંયા નિહારે જશે. બટાકાની શાક ને રોટલી બનાવેલું છે. ખીચડી લઈ જાય એમ પણ તે ડબ્બા ફાવું નહીં, ઢોરાઈ જાય. દાળ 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 ભાત ના લઈ જાય પાછું. હવે પહેલાં દીલું લઈને જતલા હોય કે દાળ ભાત હો લઈને જતલા, અમે ડોલસો લઈને જતલા નિહારે ડોલસો. હવે વઘાર દઈ. અને વહરા આજે મરખોનો પાંચ વાગ્યાનો ચાલુ થઈ ગયેલો, થોડો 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 હજુ ચાલુ જ છે. એટલે હોંદોની ભીંડોની શાકો છે એવું ખાઈ લઈએ, ખાઈને પછી ખેતર જવું છે. ચાર કાપવાની છે, નીંદવાનું હવે નહીં મેર પડે, પણ પેલું થોડુંક ડોંગર રોપવાનું છે તે જોઈ લઈએ, કદાચ રોપાતો હોય તો તે રોપી દઈએ, કરીએ છે ગમે તે. મિત્રો શાકભાજીના મોડવા બનાવવાનું કોમ લીધું છે આજે. ખેતર નીંદવા જવા કરતો પણ ઝાપટા વાવ કરે એટલે લીલું થઈ ગયું, એટલે કંઈ નીંદવાની મજા નહીં આવે. તે આ મોડવો કરીએ છીએ. આ કરિયરો એ છે આ વાલરીઓને જો, હા પેલી બાજુ એક રોપી દઈએ, એટલે પછી અમને આની પર ચડાવીએ આને, પછી ચાર થંભલી રોપીને મોડવો કરી દઈશું. અમને આની પર ચડાવીએ આની પર. જુઓ એક આપણે આ બોયના આગળ કારેલી ને દૂધી છે એને આવી આનું નાખ્યો છે. આ જુઓ આ અસર કરી દીધું. હવે આની પર ચડી ચડી લાગ્યા કરશે. પછી એવું છે વધારે વેલા થાય એવું છે તો આ બાજુ બે થાંભલો રોપીને, આ બાજુ બે બે થાંભલો રોપીને નાખી આવશું ઝેડો આવો કપાસની વેનો. પણ હજુ વેલા જરીક મોટા થવા દઈએ, અમને જેલા ચડે એલા ચડવા દેવાના છે. પછી અહીંયા પાછો આ બે ત્રણ થાંભલો રોપ્યો છે, આ આવાની ઉપર એમનો બે હોટો નાખી દઈએ બે ત્રણ, પછી ઉપર કપાસની વેરો નાખી દઈએ એટલે ચડ્યા કરશે. પણ આ અહીંયા આને ઉપર ચડાવવા માટે અહીંયા ટેકા હાલવાના છે. એનો છે ગુલમનો લાકડો, એ રોપી દઈએ છે બે ચાર એક. એટલે અહીંયા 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 બધે આ વાલરીઓ છે, પેલી કંટોલી છે, આ કંટોલી છે, બીજી આ ચોરી છે. આ ચોરી પેલી લાંબી લાંબી થાય, દોઢ બે ફૂટની થાય તે છે એ. પણ એ લાગશે તો ખબર પડશે, હજુ નહીં ખબર પડે. જો અને
અલ્લે.
અહીં અહીં થોભલું રોપી દઈશું હાલ એક પેલે રોપશું, એમ કરીને આ ચાર ખૂન યારું મોઢું કરી દઈશું, ચાર ખૂણા વાળું.
ખેલ કર્યું.
પછી એ ફવારું કાઢી લેશું. અમને વેલા નમી ગયેલા બધા વેલા, એટલે જેમ તેમ કહીને અમને આવું એ કરી આવેલું છે. આ લાકડો તો છે જ, વાંધો નહીં. પછી એ તો થોંભલો રોપી દઈશું. જો એટલે શાકભાજીના મોડવા બધે કરી દીધા છે. પછી ખેતર તો છે જ બધું, પણ એ તો નીચે લાગશે. વાલેરોને એવું બધું ઓરેલું છે તે એ નીચે લાગશે, એને નહીં મોડવા કરવાનું. આ લાકડો બધો કાઢ લેવાનો છે. આ બધો આપણે શાકભાજીનો મોડવો કરેલો ગઈ સાલ, તે જ બધો લાકડો કાઢી કાઢીને ઢગલો વારેલો છે. એટલે આ જ બધો આપણે ઉપયોગ ઉપયોગ કરવાનો છે આ આ મોડો બનાવવા માટે. અહીંયા બધો લાકડો ઉપયોગ કરવાનો છે. એટલે અહીંયા ઢગલો વારેલો છે. પણ આ બે ખોટો કાપી લે આવે ને, આ લાંબો લાંબો છે આ ગુલમરનો, એ લાંબો લાંબો ખોટો કાપી લે એટલે નાખી દે, કોમ લાગી જાય એવી અસલ. આ આપણે સીતાફળી છે, જો આ ફૂલો આવી ગયો છે, નોન નોનું લાગી હજુ લ્યા. આ લાગવાનું ચાલુ હોતી ગયું, જુઓ હે, આ જુઓ આ છે ને લાગવાનો ચાલુ હોતી ગયો. <laughs> સીતાફળ લાગવાના ચાલુ થઈ ગયા છે હવે. આ એક સીતાફળી છે, ખાસો બધો લાગ્યો છે, જબ્બર હે, બરોબર હે, નાનો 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 નાનો. એક પેલે છે ઘર પાસે, પેલી બહાર દેખાય એવો સીતાફળી છે. એ એ અત્યારે બહુ મોટી હોત, પણ એક વાર અમે ગઈ સાલ ત્રીજે વર્ષ કાપી નાખેલી, એટલે એને શું લાગે છે, ગઈ સાલ લાગે ને, પણ અત્યારે મોટી થઈ જતી, પણ તે વખત કાપી નાખેલી એટલે નોની છે. આવા ખોટું બે ખોટો કાપી દે એટલે અહીંયા એમાં આડો નાખી દઈએ, પછી ઉપર વેરો નાખી દઈએ કપાસની.